વિશ્વ યોગ દિવસની ઉજવણી ભાવનગર જિલ્લાની સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન તેમજ કલેક્ટર આર કે મહેતા સહિતના આગેવાન અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં ઉજવણી કરી હતી. ભાવનગરના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા વિશ્વ યોગ દિવસ નિમિત્તે કાશ્મીરથી વડાપ્રધાનના જીવંત પ્રસારણને પણ રજૂ કરવામાં આવ્યું હતું, જ્યારે બનાસકાંઠાના નડાબેટથી મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના પણ જીવંત પ્રસારણને રજૂ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યોગ દિવસમાં જોડાઈને લોકોએ યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી.
આ ઓફિસ યોગા પણ છે, તમે ઘરમાં ઓફિસમાં કરી શકો દર બે કલાકે પછી તો કમર દર્દ તમને મુક્તિ મળે છે. ઉત્તાન મંડુકાસન એ બોડીના સ્ટ્રક્ચરને કરેક્ટ કરે છે, ફ્રોઝન શોલ્ડરથી બચાવે છે, કમર દર્દ સે આ એ જો કમરનો અભ્યાસ ચલો, સ્પાઇનને ખભા ઉપર ગરદન અને કમરને ટ્વિસ્ટ કરો, ગરદન અને કમરને ટ્વિસ્ટ કરો. શ્વાસ છોડતા ડાબી બાજુ બે વખત કરીશું, જમણી બાજુ અને ડાબી બાજુ, પૂરક અને રેચક. વજ્રાસન જમ્યા પછી કરવું જોઈએ, બે થી પાંચ મિનિટ. આંખો બંધ, બંને હથેળીઓ ઘૂંટણ પર અને શ્વાસ છોડતા આગળ, બોડીને આગળ ખેંચો, શરીરને ખેંચો, એ રીતે આગળ ખેંચો અને બંને હથેળીઓ જમીન પર, બંને.
દસમા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વ અને ભારત વર્ષમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણા, માર્ગદર્શન અને નેતૃત્વમાં આજે શ્રીનગર ખાતેથી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટ બનાસકાંઠા ખાતેથી આ યોગ અભ્યાસનો કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ થયો છે. શ્રીનગર આપણું બોર્ડર સ્ટેટ અને બનાસકાંઠા આપણો બોર્ડર જિલ્લો એક મહત્ત્વનું કહી શકાય એવી ઐતિહાસિક જગ્યાઓ ઉપર યોગ અભ્યાસ સાથે સમગ્ર ભારત વર્ષમાં લાખો લોકોએ એકસાથે સમૂહ યોગ અભ્યાસ કરીને પોતાનું મનની અને તનની તંદુરસ્તી સાથે સ્વાસ્થ્યની પણ તંદુરસ્તી અને આજની જે થીમ છે આપણે સ્વયં તંદુરસ્ત અને સમાજ તંદુરસ્ત, આ થીમ સાથે આદરણીય મોદીજીના નેતૃત્વમાં આ યોગ અભ્યાસ થયો છે ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે આ યોગ અભ્યાસ દૈનંદિન જીવનનો ભાગ બને એ સંકલ્પ સાથે આપણે સ્વસ્થ રહીએ, સમાજને સ્વસ્થ રાખીએ.
આજે ભાવનગર જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. એમાં અત્યારે આપણે સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લગભગ અઢી હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે. મહાનુભાવો, આપણા માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, અમારા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, આપણી જે યુનિવર્સિટીના ઉપકુલપતિ શ્રી પોતે અને જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તાલીમ લેતા રમતવીરો અને જિલ્લા વહીવટીતંત્રના પોલીસના જવાનો, આ બધાનો સહયોગથી થયો છે.